આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા હા, આ મહિના તો શિખર હું ચાલી જાઉં હું ચાલ્યું છે એ જ ખબર પડતી નહીં. એક દાડો જતો નહીં લોકાસાર જવાનું થાય છે, એક દાડો પડતો નહીં લોકાસાર જવાનું. આજ વાળી ફલાણા ગોમ જવાનું છે. આ ખાલી મંગળવાર ને રવિવાર સિવાય લોકાસાર લોકાસાર. તાણ ડોશી આવ
હા બોલો.
કહું છું તાણ હવે તું હેતરમાં જજે ને હું લોકાસાર જઈ આવું તાણ પેલા ફલાણા ગોમમાં જવાનું છે તે.
એ હાર જી આવો.
હા
એ માં થોડો નાસ્તો કરીને સાલ લેવા જાઉં.
હા ભાઈ પેલા બળધ્યાન છે પાછું પોણી પોણી પાછે.
હા
હો શું કીધું?
એ હાર હારું.
લે હું જઉં તાણ. હો લે હા
એ હાર જી આવો.
અરે મેઠાભા, હેડો હેડો જલ્દી, પછી પેલા દસ દસ વાગે લોકો જવાનું આપણે પાસે.
હા, એટલે આ છોકરા હું એ જ કહું છું, બધા નીકળતા જ નહીં લોકાસાર. શીખર યોન તો હું ઘરમાં મુહૂર્ત જોવા રહેશે કહું, વહેલા નીકળતા તો વહેલા છે તો આપણે જઈને પાછા ના વળીએ જલ્દી.
અરે લોકો તો સવારે તો આપણા દાંતણ કરતા હોય ને તો લોકો જઈને આવતા હોય છે, બોલો.
તાણે પછી એટલે આઠ વાગે છે નવ વાગે જઈને આવતા ના રહીએ તો આપણે ઘરનું બીજું એ કોમ થાય.
તાણ પછી હવે આખો દાડો બગડો મને તો.
આખો દાડો એટલે કશું બીજું બપોર જેવું કશું કોમાય ના થાય.
એ તો આ બધો પાળતો જ નહીં.
આપણા ગામમાં આ રિવાજ જ ખોટો. હું તો કહું છું ને આ વખતે ગામમાં મિટિંગ કરીએ કે ભાઈ જેને આઠ વાગે લોકાચાર આપવું આવી જાઓ, નકર પછી ટેમ્પો ઉપડી જશે.
ઘેર રહો.
હા ઘેર રહો.
શું કેવું
વાત આજે ખોટી તમારા લીધે કે અમારા પાસે બેસી રહેવાનું.
લેજો ફટાફટ.
તાણ હું ભાઈ અમારા આ વેવાઈ ના વેવાઈ ભાઈ મરી ગયા છે તે ભાઈ જ્યાં જવું હોય તો એકણ જવું પડે કે ભાઈ. અને કોમ તો આપણા જિંદગી છે, પણ કોમ તો હવે રવાના બધા ડખલાવા જન્મ લઈને ધરતી ઉપર આવ્યા છે એટલે કોમ તો બધું રવાનું, પણ આપણે જ્યાં જવું હોય એ જવું પડે કે ભાઈ, લોકોએ તો જવું પડે કે. તાણ હું જવા દે, આ ગોમવાળા ભાઈ વાટ જોઈ રહ્યા છે.
હાય લે, આ બધું વાહન બાહન પાલી જઈશું, લુગડો બુગડો. લે, આ કાલ પેલો કહેવા આવ્યો તો રમલો કે હવારે લોકો આવજો, અને પાછો ટેમ્પો એ ઉપડી જાવ, શું કરવાનું? ઓહો, કુવો જ્યાં તું અયા આયા પાણી વાળી ના આયા કમલા?
હા ઓ ડોશી શું હેડી
લે, હું લોકાસાર જાઉં છું ડોહા.
કની
પેલો રાતી રમલો કહેવા નતો આવ્યો કે હવારે આવજો, તે તમે થાક્યા પાક્યા છો કે તે પેલી શિરોમણી કરી છે તે ખાઈ લ્યો અને પછી ઘણી વાર આડોળી પડે ને થાક ઉતારો.
ના ડોશી, અમારે લોકો મારે જવું પડશે, હું જાઉં છું.
અરે તમારું ઉપર જવું છે, રવા દો કે તમે.
પણ રવા દે કે મારે થોડું કોમ છે વડનગર, એટલે હું જતા આવું.
અરે પણ થાક નહીં લાગ્યો તમોન?
પણ મને જવા દે કે તારે નહીં જવું, એક વખત કીધું ને. આ તું શેતમ સાલ લેવા જા અને હું જઈને આવું છું લોકાઈ.
હા, હજી ચા નહીં લાયા?
ના
હાર હેડા તન જો તન જવા દે પણ મને
પણ મને જવા દે કે પણ મારે કોમ છે વડનગર, વળતો ઉતરી જાઉં કા એ થોડું કોમ હતું એટલે
શું કોમ બધું. હાર હેડા જોજો.
લે હું રૂમાલ લઈને જાઉં. હે
પણ મને જ
લે મેઠાપા, આ તો લોકોએ હદ કઈ નહીં, આટલો બધો ટાઈમ લાગે પણ આ કેટલું મોડું કરાવે છે યાર.
એટલે આ છોકરા શું કહેવાનું કે છે હવે મુયા તાણે ગોમવાળાને કહીએ છીએ આપણે દર વખત કે ભાઈ લોકાચાર તો વહેલા હેડો, આઠ વાગ્યે છે નવ વાગે આવીએ, પણ કોઈને ખબર જ પડતી નહીં શું કરવાનું.
તાણ આ વેરા થતું ના જવું પડે, એ બપોરે લોકો જવાનું આપણે. હા તાણ
તો આ વહેલા છતાં જઈએ તો ઘરનું કોમ થાય, કોઈ કોમ ધંધો કરવો તો થાય, પણ નહીં અમત તો શું કરે કે છે
તાણ કંટાળે આવવાના થયો, સમજાઈ સમજાઈને થાકે. બોલો એટલે મેઠા મેઠાપા, આ ટેન્કર કોને મેલ્યું છે?
તો આવું તો. હા
કોઈ જતું રહ્યું હોય?
હવે શીખર લે, આ તો એવું છે કે કોક જતું રહ્યું તો હોય, કોક પ્રસંગ હોય તો આવે છે.
લેહળો ભાઈ, કોઈ સાધન બાધન કરી છે?
અરે યાર તમે તો સેવા માણસ છો યાર, કેટલા વાગ્યા કે સાધન કર્યું છે હવે?
અલે હેતમ ભાઈ બળધ્યા બોધવા ગયો તો એટલે થોડું મોડું થઈ ગયું.
અલ્યા પણ બળધ્યા ને બળધ્યા તો પછી બોધવાના હોય, પણ વેળા થતા જઈને આવતા રહે તો બીજું
લે હરજો, હળો હળો
અલ્યા
કોમ થાય બધું.
હરજો.
કાંટાલાલ ખબર છે કે રાતના આપણે જવાનું છે, કીધેલું હોય, પછી તમે હું આ ખોટું, આ ગોમવાળા તમે આ જ ખોટું કરો છો કે ટાઈમનું કશી ખબર નહીં પડતી.
હા
ઘેરથી નીકળતા જ નહીં હમુદા.
તાણે લેવડો ટેમ્પાવાળાને તો કીધું છે.
ઉભા રહો પેલા હજી માણસ હજી બાકી છે ને બીજા, પેલા પેલા
ઓહો
બોલાવો ફટાફટ બોલાવજો હરજો.
ચેહુપા નહીં આયા?
કરજો ફોન, પેલા વીરાને કરો.
હું ફોન કરું, બે જણા બાકી છે ને
હો બોલાવો જે જે આવે તો
વાહ
એ તો
બધા ભાઈ આવું આવું નહીં ચાલે. હો
હા હા ભાઈ.
એ તો ચેહાપાને કહું લેતા આવશે.
તાણે હમ એક લોકો માટે આખો દાડો ગુમાવવાનો.
એટલે ભાઈ મોડું થોડું થઈ ગયું.
હા બોલ બેટા.
હલો,
બોલ.
અરે હેડો કે પણ કેટલી વાર પછી પાછું લોકો જવાનું છે નહીં, આ તો કોઈ પ્રસંગમાં જવાનું.
અલ્યા આયો આયો, આ તમે બધા આવી ગયા છો?
ઓ શાનના એક કલાક થઈને ઉભા રહી છે કણ જોપ.
અલ્યા હું નેકળતો તો મારી ઓળખી આ ડોશી મને પાછો સાલ લેવા મોકલ્યો તા, આમાં નેકળો જ છું વાઢીન.
આ તમારા કોમના ડખા થાય તો હોપડા જલ્દી ફટાફટ આવો ને, પેલા વીરાને બધા લેતા હેડો,
એ હારું ભાડો સોફામાં આયો હેડો.
જલ્દી આવો ફટાફટ.
હાર.
તાણ હું એક તો કે ડોહી ડોહીને સાલ લેવા મેકલો તો.
શું કીધું?
અરે હું સાલ લેવા મેકલો તો
એટલે આ સારે બારે મેલો કી હેડો ફટોફટ કી યાર.
હા યાર કંટાળા આવશે.
હું
ડોશી, આપડે ખેતરમાં સારવાર લઈ આવજે ને બેસન નાખી દે.
એ તો હું એ તો હું લઈ આવશું. લ્યો આ સાલ આવજો અને ખોડ ને મરચું આ તઈને થઈ રહ્યું છે તે લેતા આવજો, પા ભૂલો ના.
હા હા હા,
હો. અને એ ભાડું દેજો, બાકી ના રાખતા, નકર પેલી વખતે બાકી રાખ્યું હતું ને તે ગાળે દેતો હતો.
પણ આલી દીધું તો પણ ભૂલમાં જ હતું પાડું.
એ ભૂલમાં જ ગયું તું, પણ હવે શું કરે, હાલવા પડે વધારાના.
હાલ લે, હું હેડું તા.
હા, અને હોભળો કું હટ લઈને વળજો પા, વડનગર ઉભા રહો તો.
હા હું હા, એ તો કોમ પડી જાય એટલે પાછો આવવાનું છો.
હા
હો હા, હેતન સાલ લઈ આવજે ભાઈ, ચિંતા ના કરજી હો.
હા, એ તો લઈ આવશું જો.
આજ પાછો હાલ આવું છું.
અલ્યા ડોહા, ડોહા, એ ડોહા, ડોહા, અલ્યા એ ડોહા, એ ડોહા, અલ્યા ડોહા, અલ્યા બોલો જ ખરા. એ ભાઈ આ જોજે મારા ડોહાને શું થયું છે?
શું થયું છે કાશી?
હા, શિખર શું થયું છે?
ઓ ભલા કાકા, ભલા કાકા, શું થયું છે?
શિખર હા, આ લપસી પડ્યા હોય કે આ લોકો જતા હતા.
શું થયું તે? ઉભા રહેજો, હું ખાટલો લાવું.
અરે અલે અલે ડોહા બોલો જ ખરા, કોક તો બોલાવ. હું ના પાડતી હતી કે નહીં જાઉં નહીં જાઉં, હું જાઉં છું પણ મોટા જ નહીં યાર.
આમાં પકડાવો, પકડો, પકડજો, મોસામાં પેલા પકડાવજો.
ડોહા,
શું થયું છે ભલા કાકા?
અરે હા
કાશી સારું કાશી, પણ હારું કહેવાય તો ના, પણ કહું છું, આ તો જતા રહ્યા છે.
હા
તાન ઉભા રહો, હું ગામમાં પેલા બધાને બોલાવતો આવું. હો, હું બોલાવતો આવું જલ્દી જઈ.
અલ્યા મારું મરચું ખાવાના રહ્યા બા. આ લોકોએ ના પાડતી હતી, આ લોકોની ઠાઠડી બોધું. મારો ડોહો મરી ગયો. હે બા, પોણત કરીને ગયા બા. મારી રકાબી હુની પડી રે બા. મારો સાટરી દીકરો થઈ ગયો.
હા, કંટાળે કંટાળે હું મેઠા બા, તમે તારે વાટો ના જુઓ ને લોકોની યાર. એક તો યુવાના ઘરમાં કોમ પાલતા ન હોય ને આપણે યુવાન માટે ખોટી થવાનું. એક એ કોમ અડજો થઈ ને એ હંગાત કરો એ છે હાબાનો.
આ આ કેટલું મોડું થઈ ગયું.
એટલે આ વાટ જોવા એટલે પાછો ક્યાં પાછો મારે વાટ ના જોઈ.
અરે હું યાર
આના પણ ના હોય. આટા છેલ્લા દસ વાગ્યા, આ જોજો હોય ને હોય.
હા લ્યો.
અલે
મને મેલીને હેડ્યા તા.
અલ્યા તું તો યાર મોણસ છે, હું છે યાર, હેડ કેમ હેડ?
અલ્યા પણ તમારા જેવું નહીં મારે યાર, તમે હેડતા હેડતા ડોશીને સાર વાટવા કાઢી
શેમ તમારે જેવું ને અમે મોણસ છીએ, અમાર જે અંગ છે તારે છે, બીજું શું જોવા તારે?
એવો છું, પણ થોડો ડોશીના કાયદામાં બંધાયેલો છું યાર.
ઢાળો થોડો ડોસી જેવો છે એટલે
આદામ બંધા
એવું નહીં કે યાર ખાટા.
લે હટજો ભાઈ, આ લોકાચાર કરવા જઈએ છે.
સાર વાટાનો સાર વાટાનો ડોશીઓનો કોમ હોય, તમારો હોય.
પણ મજાક મજાક મશ્કરી નહીં ચાલે. હડો લેડો.
હળો મોડું થઈ ગયું.
હા, કોઈ અડીન મરી ગયું છે?
હા અલ્યા ઓના વેવાઈ ના વેવાઈ.
વેવાઈ ના ઓ
અલે રોવાન સકા?
ઓ લ્યો
લેજો.
હા એમ.
અરે પેલો છોકરો બોલાવે.
લેડ તારે આબુ છેડજે.
અરે આ બધો નાઈ જવા દે કે યાર તઈ.
રૂમાલ તો લઈને આય આબુ થેડ એમને હું આવ્યો છું.
એ છે બામો મારા આબુ, મારા લોકો નહીં આવતો.
તું યાર રૂમાલ લેતા જ જા લોકો એમ.
તમને કહું, તમારા પેલા બલજી નહીં, તમારા ભાઈ એ જતા રહ્યા છે.
ઓવા આ બળજાને ના ખબર પડે લોકો આ બંધ સમાતા વેલો વેલો શું જતો રહ્યો પાછો? એ આ રખડેલ છે લ્યા.
અલ્યા અલ્યા અભળોત કર્યા એમ નહીં જતા રહ્યા, જતા રહ્યા પડ્યા છે તે મરી ગયા છે, જતા રહ્યા છે ઉપર.
હા હા
તાણ
હું કીધું?
બલ્યો જતો રહ્યો.
હા, હું ઇથાઈ નીકળ્યો તે પડ્યા છે તે મરી ગયા છે.
હું કીધું
એ બલ્યા, બલ્યો મારો ભાઈ યાર, બલ્યો બલ્યો તો યાર ઘણો સારો માણસ.
અરે એવું તો હું લે, મને તો હમણાં હવારે ભેગો થયો છે.
એટલે હું ઇથાઈ નીકળ્યો તો એટલે કાશી રોતો હતો, એટલે હું તપાસ્યું યાર.
એ બલ્યા, બલ્યો મારો ભાઈ ક્યાં જવું પડશે યાર.
વે ભાઈ, એ પેલા વે ભાઈને ફોન કરજો.
કાઢો કાઢો
ઉભા ઉભા,
હા
કાઢો
બરો પેલા વેવાઈને
પેલા ફોન કરો.
કાઢો ઉપર ફોન કરી દે,
ફોન કરી દઉં કે
ફોન કર દે, ફોન કર દે.
ફોન કરી દે બરોબર. કાઢા દો.
હાલત કરી દઉં.
અલ્યા હાજો ને હાજો
બલ્યો રાતી લોકોના હેતરોમાં મરતો તો સોરો જતો યાર.
લાલ હલો,
ભાઈ બલ્યો,
હા આજે હું છે વેવાઈ ખબર છે અમારા આમાં એક મરણ થઈ ગયું છે કા, એટલે આજે અમે લોકાચાર એમ કે નહીં આવી શકીએ.
અરે હે હેડ્યા તા એ પણ
હા આવતા જ તા કી.
અને આવતા જ તા પણ આવો અચાનક બની ગયું. સારું હો,
એ બલા, બલો
સારું.
અલ્યા ભાઈ છે ભાઈ, શાંતિ, કાઠા તો કાઠા તો કાઠા
યાર મારો બલો,
કાટા તો કાટા તો
તો. હવે જે થઈ ગયું તે જાણે ભાઈ, આ તો તાણે કુદરતી રવાન, તાણે શું કરે?
તાન
બલા
મારા જીવનના ભરતાર જતા રહ્યા. હે બારે
મારો બલ્યો, એ બલ્યા, એ બલા, બલા, એ બલા, તારા વગર પેલો મરસો કોણ ચોરી લાવશે યાર? અરે રા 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 રા, આખો નાખો બટાકો ખાવા વાળો આજે આગો પાછો થઈ ગયો.
છે ભાઈ, હવે જે થઈ ગયું થઈ ગયું.
શાંતિ રાખો, ધીરજ રાખો, ધીરજ રાખો.
કાઢો
બલા
કાઢા દો કાઢા દો.
કાઠા તો કાઠા તો
જેવો ભગવાનને ગમે ખરું.
કાટારો
કપા ટુંકા ટુંકા ભૂકે જતા રહ્યા.
હેતરમાં અડધી રાતે પોણત કરતો પાવડો લીધા વગર જતો રહ્યો રે.
સેવ ભાઈ, હવે ભગવાનને ગમે
કાઠા થો એ બધું
જે ભગવાન ગમે
ખરું તાણ.
કાઠા થો.
ખરું.
ખેપટ જેવા હતા
તોય બે બે બાજરીના રોટલા ખાતો બલા રે.
તો હે
શ્યાવય કાટા તો કાટા તો
એ તો ઓગણો ઊણું થઈ
કાળજુ વાઘ
હવે
એ છોકરા
બલા બલા યાર, તારા વગર તારા માથાના જુઓ કોણ કાઢશે બલા?
ભાઈ કાટા તો કાટા
હવે હગોવાળાનો સમાચાર આલો એટલે આપણે કોક કસ કરીએ.
કાંઠા તો હવે ઓગણું હુનું થઈ ગયું થઈ ગયું તો શું કરે, ભગવાનને ગમે ખરું.
છોકરાઓ ના
બલા રે, તારા વગર ઓગણો કોણ લેપશે બલા રે?
શોભાઈ તમે રવા દો, જે થઈ ગયું થઈ ગયું બાડી.
સેવભાઈ હવે જે થઈ ગયું થઈ ગયું,
હવે તાણા
કાશી
રોહો ને
ભગવાનને ગમ્યું ખરું, આપણા હાથમાં શું શક્યો તાણ શું
કાશી હવે રો રો રેડો. તાન શું કે શું કે
પેલું
હવે આપણા ગામમાં જવાનું ગોઠવો એટલે શું છે, વેળા છતાં પછી મહેમાન પર હું આવે પછી આપણે સારું જ પકડી રાખીએ.
પેલું બધું લઈ આવીએ.
તાણ
આ પેલા ફોન કરવાનું
પેલા છોકરાને કીધું હા ગોવાલા તો છોકરાને તો પેલા છોકરાને કીધું છે ફોન કરો એટલે આપણા પાસે આપણે ગામમાં જઈએ કા.
હા તો ખરા આપણે જીઓ.
હા પેલું બધું લેતા આવીએ કે
તમે
બલ્યા બલ્યા મારો બલ્યા, તું જીવું છું લ્યા?
લે હેડજો લોકાઈ હેડજો, લોકાઈ ડોશી લોકાઈ જાઉં છે. અને ઓય કેમ બધા ભેગા થયા છો? હું તો આવતો હતો.
બલ્યા
તારી હાઈ કૂટવા હવે કે ભેગા થયા છીએ તે
કેમ હાઈ કુટવા?
તાણ
બલા જીવું છું તું?
મને તો કશું નહીં થયું. આ માથામાં થોડું વાગ્યું તું ઢેસ લઈ, એટલે
હાય વાહ
એ
બે બે ફોન થઈ ગયો તો.
હા
તાણ
લતા પેલો છોકરો બળધા જેવો શકતા પેલો ભાઈ એટલે કહેતા તો મરી ગયા કે મને તો લોકો જતા
શક્કર આ બે ફોન થઈ ગયો તો એમ હુઈ ગયો એમ નહીં.
હું એ પોણી
બલા, હું તો કીધું યાર માર તો ઓગણો લેપનારો જતો રહ્યો.
તારા નોમનું તો કેટલું રોવાઈ ગયું લે હવે.
પંજાય ગવાઈ ગયા.
કોણ રોયું?
તાણ આ તારા નોમનો આ તારા ભાઈ અને આ તારા ઘેરથી
ચાલનો રોવું છે.
હા ડોશી,
તાણે શાનનો રોવું છે તારે, આમ થોડું તો બોલવું પડે કે લે.
આ પેલો એ કયો છોકરો હતો એ આપણો?
માર તો યાર રોઈ રોઈ પોણીએ થઈ રહ્યું
એ શીખર કણો કરો ગોડા જેવો.
હા
તાણે,
હું તો બે ફોન થઈ ગયો તો પણ ખબર જ નહીં મને તો.
પણ અમાર કશે તો ભગવાન નો વાલો થઈ ગયો.
પણ ડોહા શાનના ઉઠાડતો તો હરામ ઉઠતો નતો, પેલો આયો બળદિયા જેવો ક્યાંક મરી ગયા.
લેડો મેઠા ભાઈ, લોકાઈ તો હેડો જવાન છે,
હા
હું લોકાઈ જવાન
લોકાઈ જવાન છે.
અલે રવા દો કે મરી જાત પાછો.
સર તાણ હું મરી ગયો તો તાણ મમ્મી મરી ગયો તો
લે હળો હેડજો લે લોકાચર હળો ને પેલા છોકરાને કહી દો ના પાડી દો.
લેડો ભાઈ.
રવા દેજો, હું જાઉં છું હવે, રવા દે
હા
હા
ઘેર રહો. ઓવો હું જોઉં છું, હું આવું છું.
એ ભાભી
હાર ભાઈ તું ઘેર રહેજે.
તું જજો પગ નવું કરજો
હા
લે હાલો મળજો.
લે ના.
મને હેબુ.
ના તમે ક્યાં જજો.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોન કરે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.